કેદારનાથ મંદિરના કપાટ ખુલશે ત્યારે આખા કેદારનાથ મંદિરનો ફૂલોનો ભવ્ય શણગારનું સૌભાગ્ય પ્રતિવર્ષની જેમ આપણા વડોદરાને પ્રાપ્ત થયું. સાથે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શ્રી કેદારનાથ બાબા જ્યાં છ મહિના ઉખીમઠમાં બિરાજમાન થાય છે તે મંદિરને ભવ્ય રીતે ફૂલોનો શણગાર રુચિર શેઠ, કોટિયાડ ગ્રુપ અને સ્વેજલ વ્યાસ રિવોલ્યુશન ટ્રસ્ટ વડોદરા દ્વારા કરવામાં આવશે. સાથે મહાશિવરાત્રિએ જ સાધુ સંતો અને કેદારનાથ બદ્રીનાથ કમિટી દ્વારા પૂજા અર્ચનાનું ભવ્ય આયોજન થશે અને ત્યારે જ કેદારનાથ મંદિરના કપાટ ખુલવાની તારીખ, સમયની જાહેરાત થશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Har Har Mahadev. દસ તારીખે જ્યારે કેદારનાથ બાબાના કપાટ ખુલ્યા છે ત્યારે તેને ફૂલોથી સજાવવાનું જે સૌભાગ્ય છે એ ગુજરાતના વડોદરા શહેરના તમામ શિવ ભક્તો જે અમારી સાથે અહીંયા આવ્યા છે એમને મળ્યું છે. પરંતુ એમાં પણ સૌથી વધારે કોઈને સૌભાગ્ય મળ્યું હોય તો કોટિયાર ગ્રુપના વિરલભાઈ અને રુચિત શેઠભાઈ, જે લોકો અમને દર વખતે ફૂલ આપે છે અને એ ફૂલ અમે કોલકાતાથી, બેંગ્લોરથી મંગાવીને અમે છેક અહીં સુધી કેદારનાથ સુધી લાવીએ છીએ અને એ જ ફૂલો જે વિરલભાઈ અને રુચિતભાઈ શેઠે જે આપેલું છે, કોટિયાર ગ્રુપે આપેલું છે, એનાથી આખા મંદિરનો સુંદર શણગાર થયો છે. આવી જ રીતે દર વખતે તેઓ અમને મદદ કરતા રહે અને વડોદરા શહેરના નહીં, તમામ લોકોને કહે છે કે જ્યાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જે પણ જગ્યા તમે ખરીદો છો, એવામાં તમે આવા વ્યક્તિ અને આવા જે બિલ્ડર છે, જે ધાર્મિક પ્રવૃત્તિમાં અગ્રેસર છે, એવા લોકોની જગ્યાને પહેલી પસંદ કરો, એ લોકોને સાથ સહકાર આપો અને આવા બિલ્ડરોને બને એટલી મદદ કરો. એવી એક અમારી શિવજી કી યાત્રા અને અહીંયા જે સજાવટ સમિતિ છે, અમે તમામ લોકો વતી આપ સૌ લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ. Thank you Viralbhai, thank you Ruchirbhai.
Subscribe now and press the bell icon. Never miss an update.